સાબરકાંઠા લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભનાબેન બારૈયા એક લાખ પચાસ હજારથી વધુ લીડ મેળવી હતી, જેને લઈ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કાર્યકરો, ખાસ કરી ભાજપના સનિષ્ઠ કાર્યકરોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો અને તે લોકોએ આ જીતને વધાવી. આ બાબતે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર અને સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલે પોતાની પ્રતિક્રિયા આપી કાર્યકરોનો આભાર કર્યો હતો. રિપોર્ટર જયેશ ઠાકુર સાથે શૈલેષ પટેલ, જિલ્લા bureau chief, Sabarkantha.
Okay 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 sir, આજે ભાજપ સાબરકાંઠા જિલ્લામાં બી લીડ કરી રહી છે, દોઢ લાખ ઉપર નીકળી ગઈ છે, જીત નિશ્ચિત છે, શું કહેશો?
સાબરકાંઠા લોકસભા ચૂંટણીમાં આજે જે મતગણતરી હતી એ અત્યારે હાલ હું આ મતગણતરી કેન્દ્ર ઉપર છું અને અત્યારે હાલ તાજા સમાચાર મળે છે ત્યાં સુધી અમારી પાર્ટીના ઉમેદવાર બેન શ્રી શોભનાબેન એ દોઢ લાખ કરતાં પણ વધુ મતોથી આગળ છે અને એ જીત તરફ આગેકૂચ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના સાબરકાંઠાના અને અરવલ્લી જિલ્લાના તમામ કાર્યકર્તાઓને આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સર, એક બાજુ ક્ષત્રિય આંદોલન ચાલતું હતું તો કવર કઈ રીતે કરેલું આ બધું તમે?
મિત્રો, આપ સૌને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ છેક બૂથ લેવલ સુધી કામ કરતો હોય છે અને જે પણ કાર્યકર્તાઓને ધ્યાનમાં આવે કે આ કાર્યકર્તાની નારાજગી છે તો એ વ્યક્તિગત એ કાર્યકર્તાઓને સંપર્ક કરતો હોય છે અને એ સંપર્કના આધારે એની જે પણ નારાજગી હોય, ક્ષત્રિય સમાજમાં પણ જે નારાજગી હોય એને દૂર કરવાના પ્રયત્ન કરેલા છે અને એના અનુસંધાને જ આજે આપણે આ મોટી લીડ તરફ આપણે જઈ રહ્યા છીએ.
ઓકે બેન, દોઢ લાખથી વધુની લીડ મેળવી છે, શું કહેશો?
જનતાએ મારા પર આશીર્વાદ મૂક્યા છે અને મને વિજય બનાવી છે. અરવલ્લી સાબરકાંઠાના મતદારોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આટલા બધા વિરોધ વચ્ચે બી આપણે ટેકલ કઈ રીતે કર્યું સાબરકાંઠા અરવલ્લી લોકસભા?
સર્વે જનતાએ મને જે પ્રેમ આપ્યો છે, પ્રેમ પ્રેમ છે, વિજય વિજય છે અને માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરવાનું છે, જનતાના વિકાસના કાર્યો કરવાના છે, એના માટે જનતા પણ ખુશ છે અને અમે મતદારો પણ ખુશ છે. અને આપ જોઈ શકો છો કે જે પ્રમાણે એમણે મારા ઉપર આશીર્વાદ વરસાવ્યા છે, આવનારા સમયમાં પણ હું એમની વચ્ચે રહીને એમના કાર્યો કરીશ.
આ વિજયને શ્રેય કોણ આપશો આપ?
મતદારોને આપી, અરવલ્લી સાબરકાંઠાના અને સર્વ મારા સાથીદારોએ જેને મારા માટે ખૂબ મહેનત કરી છે, સર્વનો હું આભાર વ્યક્ત કરું છું.
Okay, role. બાપુ, આજે જીત મેળવી છે, ખાસ કરીને તમારા તમારી વિધાનસભામાંથી પણ પચાસ હજાર જેટલી લીડ મેળવી, શું કહેશો?
સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર બેન શોભનાબેન બારૈયાના આજે એક લાખથી પણ વધારે મતથી જ્યારે જીતવા જઈ રહ્યા ત્યારે મારા પ્રાંતિજ વિધાનસભાની અંદર પંચાવન હજાર મતથી પણ અમે પ્લસ થશું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રોનો આભાર માનું છું અને જનતાનો પણ આભાર માનું છું. આટલી બધી ગરમી હોય અને વાતાવરણ, બધી એવી વાતો હતી કે આમ છે તેમ છે, નારાજ છે, અને બધી નારાજગી દૂર કરીને પણ ભારતીય જનતા પાર્ટી કરતા જે બુથ પર મજૂરી કરી છેલ્લા દિવસો અને ભારતીય જનતા પાર્ટીને વિજય બન્યા, એ બદલ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા મિત્રોનો, જનતાનો આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.